જય માતાજી, ગુડ મોર્નિંગ બધાને, કેમ છો? તો બધા મજામાં હશો. તો આપણે જ્યાં હતા થરા એટલે સવારમાં પહેલો વ્લોગ બનાવ્યો નથી, કારણ કે અંધારું હતું એટલે. તો આવી ગયા છે આપણે ગાડી લઈ અને જોઈએ શાકભાજી, અને શાકભાજી પણ ગોઠવી નાખી છે લાઈનસર. અને હમણાં કિરણભાઈ આવી ગયા છે, બરોબર. અત્યારે વાગી ગયા આઠ અને હમણાં કેતનભાઈ ઠરેહરા લાગે એવું છે થોડા ઘણું. અને શાકભાજીનો સ્ટોક આપણે ફૂલ કરી નાખ્યો. દુકાન હજી ખોલી નથી, હજુ ખોલવાની બાકી છે. અને આપણે હવે આવવાનું છે કરી કરી નહીં ધોઈ તૈયાર થઈને પાછા વળી દુકાને આવીશું. રેડી? તો આપણે સંદૂપ આપણે લઈને જઈશું. તો મિત્રો, જોઈ શકો છો આપણે ઘરે નીકળી ગયા છીએ ગાડી બાડી લઈ અને ઉપડી ગયા ઘરે, બરોબર. તો તમે જોઈ શકો છો. તો મિત્રો, આપણે નહીં ભાઈ ધોઈને તૈયાર થઈ ગયા છે અને શર્ટ કેવું પહેર્યું છે તમે કોમેન્ટ કરજો ખાલી. એક બાજુ છે ને એક બાજુ નથી પહેરેલ. આ નવી ફેશન આવી છે, લગભગ હમણાં ટ્રેન્ડિંગમાં હાલે છે. તો આપણે તૈયાર થઈને નીકળી ગયા છીએ ઘરેથી. તો જોઈ શકો છો પાછળ દેખાય આપણું ઘર છે, આ દેખાય એ જીરો છે. અને જીરામાં શું કહેવાય, સોનાનો ભાવ હોય એવો જીરાનો ભાવ અમુક ટાઈમે હોય છે, અમુક ટાઈમે નથી હોતો, બરાબર. ના ઘાસચારો છે જો પશુપાલકો માટે હોય છે, એ ગાય અને ભેંસ માટે હોય છે. અને રાયડો સામે દેખાય છે, સરસો.